લોકસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીમાં ભંગાણ પડી રહ્યા છે. વિવાદાસ્પદ ધારાસભ્યના રાજીનામા બાદ હવે ભરૂચ વિધાનસભા મત વિસ્તારના 10 હોદ્દેદારો સહિત 43 કાર્યકરોના રાજીનામાથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. રાજીનામું આપનારા કાર્યકરો જિલ્લા પ્રમુખ પિયુષ પટેલની કાર્યશૈલીથી નારાજ હોવાની વિગતો સામે આવી છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ 5 બેઠકો મેળવી સૌને ચોંકાવી દીધા હતા, પણ હવે પાર્ટીમાં ધીરે ધીરે ભંગાણ પડી રહ્યું છે. વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભયાણીએ રાજીનામું આપી દીધા બાદ શિયાળાની કડકડતી ઠંડીમાં રાજકીય ગરમાવો આવી ગયો છે. ગુરુવારે એક તરફ દેડિયાપાડાના ભાગેડુ ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું, ત્યાં ભરૂચમાં આમ આદમી પાર્ટીના 43 કાર્યકરોના સાગમટે રાજીનામા પડ્યા હતા. રાજીનામા આપનારાઓમાં 10 હોદ્દેદારો અને બાકીના 33 કાર્યકરો છે. આ કાર્યકરો છેલ્લા 3 વર્ષથી આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા હતા. આ અંગે રાજીનામું આપનાર આગેવાન જફર શેખે જણાવ્યું હતું કે અમે છેલ્લા 3 વર્ષથી આમ આદમી પાર્ટી માટે કામ કરીએ છીએ અને બૂથ સમિતિઓની રચના કરી છે. હવે અમારા જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ અમને બૂથ પર બેસાડવાની ના પાડે છે, જેના કારણે અમારો વિરોધ છે. અમે અમારી રજૂઆતો પ્રદેશ કક્ષાએ કરવા માટે પણ જવાના છીએ. જ્યારે પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે જે કાર્યકરોએ રાજીનામા આપ્યા છે તેઓ વિધાનસભાની ચૂંટણી બાદ પક્ષમાં સક્રિય હતા જ નહીં, જેથી તેઓને નવા સંગઠનમાં સ્થાન ન અપાતા તેઓએ પાર્ટીના લેટરપેડનો દુરુપયોગ કરી આ કૃત્ય કર્યું છે. જે બાબતની જાણ અમે પ્રદેશ કક્ષાએ કરી છે અને તે અંગેની યોગ્ય કાર્યવાહી પણ હાથ ધરીશું.
હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે ગઈકાલે જે રીતે ભરૂચ જિલ્લાની અંદરથી 43થી વધારે કાર્યકર્તાઓએ જે રાજીનામું આપ્યું છે, એવું એક લેટર સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમ પર ફરતો થયો છે, પરંતુ એ સદંતર ખોટી વાત છે. કારણ કે આ જેટલા પણ કાર્યકર્તાઓ અને હોદ્દેદારોએ જે રાજીનામું આપ્યા છે એ તમામ લોકો આજથી વિધાનસભા એક વર્ષ પૂર્વે વિધાનસભા વખતે એ લોકો કાર્યરત હતા. ત્યારબાદ સમગ્ર ગુજરાતની અંદર જે કંઈ પણ બોડી હતી જિલ્લાની અને પ્રદેશની, એ ડિસ્ટ્રોઇડ કરી અને નવી બોડી જાહેર કરવામાં આવી હતી. પરંતુ નવી બોડીની અંદર એ લોકોને વારંવાર મિટિંગમાં બોલાવ્યા પછી પણ એ લોકો ન આવ્યા. ત્યારે નવી બોડી અમારી જે અત્યારે નવી બની છે એની અંદર કોઈપણ જગ્યાએ એ લોકોને એક પણ વ્યક્તિને આપણે જવાબદારી આપી નથી. પરંતુ આ ભરૂચ જિલ્લાની અંદર પાર્ટીને તોડવાનું કામ ચાલી રહ્યું હોય અને એક કાવતરું ચાલી રહ્યું હોય એના ભાગરૂપે પાર્ટીના લેટરને ખોટી રીતે એ લોકોએ ઉપયોગ કર્યો છે, સાથે જ એ લોકોએ એમના પદનું ખોટી રીતે અંદર ઉલ્લેખ કર્યો છે. પરંતુ હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે આવનારા દિવસની અંદર જો આવી રીતે કોઈ પણ ખોટો લેટરહેડ ઉપયોગ કરશે અને ખોટી રીતે જો પોતાના પદની ઉલ્લેખ અંદર કરશે લેટર પર, તો જે કંઈ પણ પક્ષ દ્વારા કાર્યવાહી કરવાની થશે, હું જિલ્લાના પ્રમુખ તરીકે આ કાર્યવાહી હું કરીશ અને બીજી વખત પક્ષને આ રીતે બદનામ ન કરે એવી હું આ મીડિયાના માધ્યમથી અપીલ કરવા માગું છું.